ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં આજરોજ સોમવાર સવારે એક દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં ચૌદ જેટલા લોકો દાઝી ગયા હતા. આ ઘટના અંગે મળતી માહિતી અનુસાર ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં સોમવાર સવારે પાંચને ઓગણપચાસ વાગે ભસ્મ આરતી દરમિયાન ગર્ભગૃહમાં આરતી કરી રહેલા પૂજારી સંજીવ પર પાછળથી કોઈએ ગુલાલ ઉડાડ્યો હતો, તો ગુલાલ દીવા પર પડતા જ આગ લાગી હતી, જેમાં પૂજારી સહિત ચૌદ લોકો દાઝી ગયા હતા. તો ઈજાગ્રસ્તોમાંથી નવને ઇન્દોર ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને ઉજ્જૈન જિલ્લા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. બે લોકો હજી પણ હોસ્પિટલમાં દાખલ છે. તો મહત્વનું છે કે દુર્ઘટના સમયે મંદિરમાં હજારો ભક્તો મહાકાલ સાથે હોળીની ઉજવણી કરી રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીના પુત્ર વૈભવ અને પુત્રી આકાંક્ષા પણ નંદી હોલમાં હાજર હતા. તો ગર્ભગૃહમાં ચાંદીના પણને રંગ અને ગુલાલથી બચાવવા માટે શણ લગાવવામાં આવ્યું હતું, જેમાં પણ આગ લાગી ગઈ હતી, જેથી કેટલાક લોકોએ અગ્નિશામક સાધનો વડે આગને કાબૂમાં લીધી હતી. તો આ ઘટના અંગે જાણ થતાં મેજિસ્ટ્રેટ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જે માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. તો કમિટીને ત્રણ દિવસમાં રિપોર્ટ માટે પણ આપવાનું કહેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.